આજે ઘણા સામાજિક આગેવાનોના મારા પર ફોન હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં જોયું ત્યારે આવી ટિપ્પણી એ આદિવાસી સમાજને નીચું બતાવવા માટે જે ટિપ્પણી કરી છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આદિવાસી સમાજની જાહેરમાં માફી નહીં માગે અને પોતાના શબ્દ
તો Jay Aadivasi, Jay Johar મિત્રો. તો આપણા આદિવાસી સમાજને ઠાકોર સમાજ બહુ ગંદી ગાળો આપે છે. તો આપણે એને એમ કહેવા માંગીએ છીએ કે ભાઈ તું ખોટી ગાળો નથી દે અને આદિવાસી સમાજ હારે તમારથી ના પડાય અને થઈ બી ના શકે. તો આપણે એના પહેલાં આપણે એક વીડિયો જોવાનો છે તમારે ચૈતર વસાવાનો, તો તમે એ વીડિયો જોઈ લેજો, બરાબર.
આજે ઘણા સામાજિક આગેવાનોના મારા પર ફોન હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં જોયું ત્યારે આવી ટિપ્પણી એ આદિવાસી સમાજને નીચું બતાવવા માટે જે ટિપ્પણી કરી છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આદિવાસી સમાજની જાહેરમાં માફી નહીં માગે અને પોતાના શબ્દ પાછા નહીં ખેંચે તો લોકોમાં ખૂબ મોટી આક્રોશ છે, લોકોની લાગણી દુભાયેલી છે. આવનારા દિવસોમાં એમના પર કડક કાર્યવાહી કરાવવા માટે અમે સમગ્ર આદિવાસી સમાજ રોડ પર પણ ઉતરવાનું થશે તો અમે રોડ પર પણ ઉતરીશું.
પણ ઠાકોર સમાજે એવી ટિપ્પણી કરી છે કે આદિવાસી સમાજને નીચું દેખાવા માટે, પણ આદિવાસી એવાય નથી કે નીચું દેખી શકે, બરાબર. આદિવાસી ધારે ને તો તું ક્યાં રહે ને ત્યાં તને ગોતી કાઢે એવા આદિવાસી છે, બરાબર. એટલે ભાઈ તને મહેરબાની કરીને કહું છું ઠાકોર, જે તું આ જે આદિવાસીને ગાળ દે છે ને એ બધા ઠાકોર સમાજને અમે નથી કહેતા, અમે તમારી જેવા લુખ્ખા નથી હો જે ગાળ દે એને કહું છું. તો એટલે માપમાં રહેજે અને હજી વખત છે તારી જોડે તો માફી માંગી લેજે, બરાબર. માફી માંગી લેજે ને કે તારી ફેમિલીને રડવાનો વારો આવી જશે. તો પ્લીઝ ભાઈ તું માફી માંગી લેજે. તો મિત્રો આપણે એક બીજો વીડિયો જોવાનો છે, તો એ બીજી ક્લિપ જોઈ લેજો.
आदिवासी समाज अंग्रेजों के सामने झुका नहीं है तो तुम्हारी क्या औकात है? ये वो समाज है जो अंग्रेजों को भी बोल देता था कि यहां से निकलना है ना तो गोरे सरकार चुपचाप आदिवासी समाज को नमन करके निकलना है।
એ અંગ્રેજો વખતે પાછા નહોતા પડ્યા અમે, એ આદિવાસી છે, અંગ્રેજોને બી લડી ચૂક્યા હતા. તો આવું છે એટલે ભાઈ તું માફી માંગી લેજે ભરી સભામાં, એ બી સભામાં માફી માંગવી પડશે. તો બીજી ક્લિપ જોવાની છે આપણે.
તે અમુક આદિવાસી ભોસ મારી નાઓ આખો દી માગી માગી અને હાંજે માંડ ભેગું કરીને ખાય અને પાછા રાતે ઉઠીને એની ઘરની માયાને ને બેનાને ચોદવા જાય. અત્યારે એવાય કહે છે કે આ કોળીનો વિરોધ કાયદેસર થાય તો તમારી માનો ભોસડો મારું, તમારથી કાંઈ ના થાય, તમારે તમારી માની હોડમાં કરીને હુઈ જવાય.
હા કે ભાઈ, તું અમારી મા બેન દીકરી ઉપર તું આવો શબ્દ અપશબ્દ બોલ્યો છે અને તું કહે છે કે આદિવાસી આખો દિવસ માંગીને હાજે ખાઈને એમની મા બેન જોડે સુવા જાય. તો ભાઈ, અમે માંગીને એ બી નથી ખાતા અને કોઈનું ખાતા નથી અને કોઈનું ખોટું નથી કરતા. પણ હું એટલું જ કહેવા માગું છું તને કે અમે જે માંગવા જઈએ, અમે કંઈ તારી મા બેન દીકરી નથી માંગી, બરાબર? ધ્યાન રાખજે, અમે કંઈ તારી બેન નથી માંગી. અમે ખુદ કમાઈને ખાઈએ છીએ, અમે તમારા જેવા નથી લુખ્ખા લફંગા. તો થોડું સંભાળીને બોલજે મોઢું. તો મિત્રો, આવી આવી 2-3 કિલો પછી તો તમને હું બતાવું છું, તો કન્ટિન્યુ રહેજો.
જશે ભેણચોદ આદિવાસીને મુકતા નહીં. એના મનમાં એ ધારે છે શું એની બેનનો પીકો મારે, એની માને લંડ ઘાલો. અને આદિવાસીઓ તમારે જ કહું છું, રોસ્ટ કરવો હોય તો આ તમારા બાપને કરો. જેટલો રોસ્ટ કરશો ને એક એક વિડિયાનો જવાબ મળી જશે. તમારી માને ઘાલો હળવો.
તો આદિવાસીને મૂકતા નહીં એમ કહેશે તું, હે? તો ભેણસોદ આદિવાસી તને નથી છોડેવા, ધ્યાન રાખજે. આદિવાસીને તું જેવા તેવા ના સમજતો, આદિવાસી છે જેવા મારી મારીને તોડી નાખશે. તો એની કરતાં તો સુધરી જાજે ઠાકોરો, જે આ આદિવાસી સમાજને ગાળો દે છે. તો મિત્રો, હવે બીજી ક્લિપ જોવાની છે.
ઓય આદિવાસી, હવે તારી પોઝિશન લઈ લે. તમારી બેનને ચોદે તમારી, અમારા કોળી સમાજનો વિરોધ કરો તમારી બેનને.
યાર ભાઈ, હા ઠાકોર, તમારી પોઝિશન તમે લઈ લેજો હવે, કારણ કે તમે બોલ્યા છે જ એવું, સાલો ગદ્દાર. તમે સામેથી ગદ્દારી કરો છો અને પાછા આદિવાસીને ટણી કરો છો. પણ ભેણ છો તો એકવાર હાથમાં આવી ગયા ને તો તમને ભાગવાની પણ જગ્યા આંખમાંથી જોવા ના મળે, તમને રસ્તા બી જોવા ના મળે તમારે ભાગવા માટે. તો મિત્રો, આમના સીધા કરવા માટે એકવાર હાથમાં આવી જાય ને તો બરાબર એમને સીધા કરી નાખીશું. પણ એકવાર જે આ ગાળ બોલે છે ને ઠાકોર, એ હાથમાં આવી જાય તો. તો મિત્રો, તમારું શું કહેવું છે આના ઠાકોર સમાજ વિશે? આપણે બધા ઠાકોરને તો નથી કહેતા, પણ જે આપણા આદિવાસી સમાજને જે ઠાકોર આપણા આદિવાસી સમાજને જે ગાળો બોલે છે ને મા બેન દીકરી ઉપર, પણ બેન છો તારા ઘરમાં મા બેન દીકરી હશે તે તું કદાચ એવું તો તારા ઘરમાં કરી શકશી?
તમે અમારી ઉપર ખોટો આવો કહો છો. જે તમારે જેને સાથે વિરુદ્ધ છે તમારે એને તમે પર્સનલમાં તમે જઈને સમજાવી શકો, એમને સાથે તમારે જે કરવું હોય તમે કરી શકો. તમે સોશિયલ મીડિયામાં આવું કહો એ બધું તમારી ગલત વાત છે. તો મિત્રો, આપણે હવે બહુ ટાઈમ થઈ ગયો છે અને વીડિયો વધારે લાંબો નથી કરવાનો. તો ચાલો, જય આદિવાસી, Jay Johar.